આજે હું તમારી સાથે શેર કરવાની છું કોબીજના સંભારાની રેસીપી. ગરમીમાં જ્યારે શાકભાજી ઓછા મળતા હોય ને ત્યારે તમે આ પ્રમાણે સંભારો બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને જે લોકો ડાયટ કરે છે એમના માટે તો આ એક એવી ડીશ છે કે ગમે તેટલી પેટ ભરીને ખાઓ ને તો પણ વજન ના વધે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. કોબીજનો સંભારો બનાવવા માટે અત્યારે મેં કોબીજ લીધી છે. તો જે મેં દડો લીધો છે વજનમાં લગભગ 300 ગ્રામ જેટલો છે. એક કેપ્સિકમ લઈશું, 2 મરચાં લેવાના છે, એક ગાજર અને 2 કાકડી લઈશું. આપણે જે મરચાં ઉપયોગમાં લઈએ ને સંભારો બનાવવા માટે એ મોળા હોય એવા લેવાના છે. તમે ધોલર મરચાં આવે છે એ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં તો આપણે કટિંગ કરી લઈએ. તો કોઈ પણ જ્યારે તમે સંભારો બનાવતા હો ત્યારે એનું જે કટિંગ છે ને, આપણે જે શાકભાજી સમારીએ ને એ કેવા શેપમાં તમે સમારો છો એ ખાસ અગત્યનું છે. તો કોબીજને પાણીથી મેં બરાબર સાફ કરી લીધી છે અને એની ઉપરનું જે જાડુંવાળું પડ હોય ને એને કાઢી નાખવાનું છે અને પાછળનો આ રીતનો જે થોડો જાડો ભાગ હોય એ પણ તમારે કટ કરી લેવાનો. હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાં લગભગ તમે 2 થી 3 વ્યક્તિ માટે આ સંભારો બનાવીને તૈયાર કરી શકો. હવે આ બાજુનો જે ભાગ છે એમાં વચ્ચેનો જાડો ભાગ નથી એટલે હું નથી કાઢતી. અને આપણે એને કટ કરીએ ને તો આ પ્રમાણે જાડી જાડી સ્લાઇસમાં કટ કરવાનું છે, બહુ વધારે પાતળું નહીં કરીએ, થોડી એને જાડી રાખવાની. અને જ્યારે પણ તમારે સંભારો બનાવો ને તો જે નાયલોન કોબી આવે છે ને, એટલે કે જેના પત્તા એકદમ પતલા હોય છે એની પસંદગી કરવાની. હાઇબ્રિડ કોબી પણ માર્કેટમાં આજકાલ મળે છે જેના પાન જાડા હોય છે, તો શાક બનાવવા માટે ચાલી જાય, પણ જ્યારે તમારે સંભારો બનાવવાનો હોય ને તો નાયલોન કોબી તમારે ઉપયોગમાં લેવાની. તમે કોઈ પણ શાકવાળાને કહેશો કે નાયલોન કોબી આપો તો એ તમને આપશે, જેની છાલ એકદમ પતલી હોય છે અને ફ્રેશ હશે ને એમાંથી તમે બનાવશો ને તો એની મીઠાશ કંઈક અલગ જ હશે. તો આ પ્રમાણે આપણે એને કટ કરી લઈએ. કટ થઈ જાય એટલે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું અને આ જ પ્રમાણે જે બાકીનો બીજો ભાગ હતો ને એને પણ હું કટ કરી લઈશ. અત્યારે મેં જે ગ્રીન કેબેજ આવે છે એ લીધી છે, તમે ઈચ્છો તો થોડી પર્પલ કેબેજ પણ આમાં નાખી શકો. હવે આપણે ગાજરને કટ કરીશું. અત્યારે લાલ ગાજર નથી મળતા, જો લાલ ગાજર તમારી પાસે હોય તો તમે એ પણ લઈ શકો. અને ગાજરને પણ આપણે આ રીતે પતલી પતલી સ્લાઇસમાં લંબાઈમાં કટ કરી લેવાના છે.
અને ત્યાર પછી આપણે કાકડીને પણ કટ કરી લઈશું. અત્યારે મેં જે દેશી કાકડી આવે છે ને એ ઉપયોગમાં લીધી છે. તમે જે ખીરા કાકડી આવે છે એ પણ લઈ શકો. ખીરા કાકડી લો તો તમારે એની ઉપરની છાલ થોડી જાડી હોય છે, તો તમારે કાઢવી હોય તો કાઢી શકો, પણ દેશી કાકડીમાં એવી જરૂર નથી પડતી. તો કાકડીને પણ આપણે આ રીતે જ લંબાઈમાં કટ કરી લેવાની છે. કાકડી, ગાજર, કોબીજ એ બધામાં ભરપૂર પ્રમાણમાં પાણી હોય છે, એટલે ગરમીમાં જેમ બને એમ તમારે એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તમને તમારી સ્કિનની અંદર મોઇશ્ચર જળવાઈ રહે. કેપ્સિકમને આપણે આખું નહીં લઈએ, અડધું લઈશું અને એને પણ સેમ આ રીતે કટ કરી લઈશું. તમે જે ધોલર મરચાં આવે છે એ લઈ શકો, એ પણ પ્રમાણમાં ઓછા તીખા હોય છે. તીખા મરચાં આપણે ઉપયોગમાં નથી લેવાના. અને આ સંભારો બનાવીએ તો આપણે લાલ મરચું તો બિલકુલ જ ઉપયોગમાં નથી લેવાનું, એટલે કેપ્સિકમની સાથે બે થોડા મોળા મરચાં હોય એ પણ મેં લીધા છે. તો આ પ્રમાણે આપણા જે શાકભાજી કટ થઈ જાય પછી આપણે કાકડી અને કોબી એ બંનેને પહેલાં ભેગા કરી લઈશું. ઘણા બધાની એવી કમ્પ્લેન હોય છે કે જ્યારે પણ આપણે સંભારો બનાવીએ તેમાંથી પાણી બહુ છૂટે છે. તો આજે હું તમને બતાડીશ કે કોબી અને કાકડી હોય એમાં તમે થોડું મીઠું નાખી અને રહેવા દો લગભગ 5થી 7 મિનિટ, એટલે કોબી અને કાકડીનું જે પણ પાણી હશે ને બધું જ નીકળી જશે. પછી આપણે જ્યારે સંભારો બનાવીશું ને તો એમાંથી પાણી નહીં છૂટે. તો આ પ્રમાણે મીઠું લગાડી આપણે એને બરાબર હાથેથી મસળી અને 5થી 7 મિનિટ માટે રહેવા દેવાનું છે. કોબી અને કાકડીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે જેવું એની અંદર આપણે મીઠું એડ કરીએ ને તરત એમાંથી પાણી છૂટે. તો જો તમે આ પ્રમાણે પહેલાં જ એમાંથી પાણી કાઢી લેશો ને તો પાણી પણ નહીં છૂટે અને કાચી કોબી ખાવાથી ઘણાને ગેસની તકલીફ થતી હોય છે તો એ પણ આમાંથી ઓછી થશે. તો બસ 5થી 7 મિનિટ થઈ જાય એટલે એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે અને બે હાથ વચ્ચે એને એકદમ સરસ રીતે દબાવી જે પાણી છે ને બધું મીઠાના કારણે વળેલું એ આપણે કાઢી લઈશું. અને આ પાણી જે હશે ને એનો ઉપયોગ તમે કોઈ પરાઠાનો લોટ બાંધતા હોય તો એમાં કરી શકો, કોઈ ગ્રેવી બનાવતા હોય તો એમાં કરી શકો છો. અને કંઈ જ ના હોય તો છેલ્લે તમે એને તમારા ઘરમાં જો કોઈ કુંડા હોય તો તમે એમાં પણ એને રેડી શકો છો. તો આ પ્રમાણે આપણે બધું જ જે પાણી છે એને નીચોવીને કાઢી લઈશું. પછી આપણે જ્યારે આ રીતે કેબેજમાંથી પાણી કાઢી અને એનો સંભારો બનાવીને તો એ એકદમ સરસ છૂટો છૂટો થાય છે, બિલકુલ જ એમાં પાણી નથી વળતું. તો મેં અત્યારે બધું જ પાણી હતું એ નીચોવી અને કાઢી લીધું છે. તો આટલું પાણી એમાંથી નીકળ્યું છે. હવે સંભારામાં આપણે થોડા ફ્રૂટ પણ એડ કરીશું, જેના કારણે કુદરતી મીઠાશ આવે. તો મેં અત્યારે સફરજન લીધું છે, દ્રાક્ષ છે અને દાડમ છે. દ્રાક્ષને મેં આ રીતે વચ્ચેથી બે ફાળિયામાં કટ કરી લીધી છે. તમે તમારી પસંદગીના ફ્રૂટ આમાં એડ કરી શકો. હવે વઘાર માટે આપણે ફક્ત એક જ પળી તેલ લેવાનું છે. તમે જો ટીસ્પૂનથી મેઝર કરશો તો લગભગ 1.25 ટીસ્પૂન જેટલું થશે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની છે અને રાઈ ફૂટે એટલે થોડી આપણે હિંગ એડ કરીશું.
તેલની ક્વોન્ટિટી આમાં ખૂબ જ ઓછી લેવાની હોય છે, બસ સાવ નહીં જેવા તેલમાં જ આ સંભારો બની જાય છે. હવે આપણે જે લીલા મરચાં લીધા હતા એને આ રીતે ટુકડામાં કટ કરીને એડ કરીશું. અને આ સંભારો પ્રમાણમાં વધારે તીખો નથી હોતો, તમે એને એકલો જ ખાઈ શકો છો, રોટલીની પણ જરૂર ના પડે એટલો સરસ આ લાગે છે. થોડી આપણે હળદર નાખીશું જેથી કલર એકદમ સરસ જળવાઈ રહે. તો મેં લગભગ 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખી છે અને એકવાર સરસ એને મિક્સ કરી લઈએ, કારણ કે તેલનું પ્રમાણ ઘણું ઓછું છે. હવે આપણે એમાં ગાજર એડ કરીશું અને આ જે ગાજર છે ને એ ચડવામાં થોડો સમય લે છે લાલ ગાજર કરતાં, તો આપણે એને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર લગભગ 2 મિનિટ માટે કૂક કરી લઈશું. ત્યાર પછી એમાં કેપ્સિકમ એડ કરીશું, એને પણ આપણે સાતળી લઈશું. અને આ તમે દરેક જે વસ્તુ આ રીતે લંબાઈમાં કટ કરો ને બહુ વધારે પતલી કટ નથી કરવાની, તમે ખાઓ તો એનો તમને ક્રંચ ફીલ થાય એ રીતની કટ કરવાની છે. અને હવે આપણે કોબીજ અને કાકડી એડ કરી દઈશું. બનવામાં લગભગ તમે એને વઘાર માટે મૂકો ને તો 3થી 4 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. મિક્સ કરી લઈએ. મીઠું આપણે પહેલાં નાખ્યું હતું એટલે અત્યારે એક્સ્ટ્રા મીઠું નાખવાની બિલકુલ જ જરૂર નથી. બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે થોડું ધાણા જીરું એડ કરવાનું છે, બસ, બીજા કોઈ જ જાતના મસાલા એડ નથી કરવાના. કોબીજમાં ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે તમારી સ્કિન અને હેરના લસ્ટરને ખૂબ જ ઇમ્પ્રૂવ કરે છે. તો તમારે અઠવાડિયામાં એકવાર તો આ પ્રમાણે કોબીનો કાચો પાકો સલાડ બનાવીને ચોક્કસથી ખાવો જોઈએ, જો તમારે સ્કિન અને વાળને હેલ્ધી રાખવા હોય. હવે એની અંદર આપણે જે ફ્રૂટ કટ કર્યા હતા એ એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરીએ પછી જ આપણે ફ્રૂટ એડ કરવાના છે. આમાં આપણે એક્સ્ટ્રા અલગથી ખાંડ નાખવાની જરૂર નથી. તમને ગમે તો તમે લીંબુ નાખી શકો, પણ લીંબુ તમારે જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ નાખવાનું. થોડી આપણે કોથમીર નાખીને એને ગાર્નિશ કરી લઈએ તો આપણો કોબીનો કાચો પાકો સંભારો તૈયાર છે. આ સંભારો તમે ઈચ્છો એટલો પેટ ભરીને ખાઈ શકો છો. ફક્ત જે લોકોને પથરીની સમસ્યા હોય, એટલે કે કિડની સ્ટોન હોય, અને જે લોકોને કાચું ખાવાથી ગેસની તકલીફ થતી હોય એ લોકોએ એને થોડું પ્રમાણ ભાનમાં ખાવું જરૂરી છે. તો કોબીના સંભારાને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો એકવાર તમે આ પ્રમાણે કોબીનો સંભારો ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.